બહુ સરસ રીતે એકદમ આમ પ્રતિભાશાળી વાણી આપી. પણ કેટલાક આગેવાનો એવું પણ બોલતા હતા કે સમૂહ લગ્નમાં આપણે ઘરે ઘરે જઈને જોડકા લાવવાના, એ વસ્તુ થોડી વ્યાજબી નથી લાગતી. તમે વ્યવસ્થા એવી આપો, તમે મંડપ, ચોરી, સ્ટેજ, પાણીની વ્યવસ્થા, તમારા જમણવાર, તમારું પાર્કિંગ એટલું સરસ આપો તો તમારે કોઈ જગ્યાએ કહેવાની જરૂર નથી, એ લોકો સામેથી તમારે ત્યાં આવશે. આદરણીય મહેન્દ્રસિંહ ખબર છે, ગઈ સાલ અમે જે સમૂહ લગ્ન, હું મારી પ્રશંસા નથી કરતો, હું સમાજને કહેવા માંગુ છું કે સમાજ એવું ઉદાહરણ પૂરું પાડે તો કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. રવિવાર સેન્ટરની તો કદાચ આપણે સાંસદશ્રીને વાત કરશું, મહેન્દ્રસિંહને કહીએ તો કોઈ સેન્ટર એવું નક્કી કરશું આપણે કે અરવલ્લીને તકલીફ ના પડે, સાબરકાંઠાને ના પડે. અને 50,000 નહીં, વર્ષોથી તમે જેમ લાલસીએ વાત કરી કે ક્ષત્રિયો દાન આપતા જ આવ્યા છે, તો ક્ષત્રિયો 50,000 નહીં, 50 લાખ પબ્લિકને સમાવવાની તાકાત રાખે છે. એટલે આપણે બધાનું જોવાનું છે. આપણા માનનીય જોયા ભાઈ ખેડમાંથી અંકુરભાઈએ વાત કરી કે આપણે તમામ સમિતિઓની વાત, પણ લગભગ સમિતિઓના જે જે માણસો અહીંયા દેખાય છે તો તમામને આપણે પૂછી લઈએ છીએ વ્યક્તિગત કે ભાઈ તમે બધા કન્વિન્સ હશો, ઓકે હશો, તમે મહેન્દ્રસિંહની આ મહામુહિમ કહેવાય કે જે ક્ષત્રિય આપણે જેમ 1100 કુંડી યજ્ઞ કરીએ છીએ ને, એ જેટલું પુણ્ય મળે છે ને એટલું જ પુણ્ય આ દીકરીઓનું પરણાવવાથી મળશે. એટલે આ જે મુહિમ અમને ઉપાડી એમાં આપણે સહભાગી થવાનું છે. ક્ષત્રિય એવું કહેવાય છે, ક્ષત્રિય છે ને જો ખભો આપે ને ખભો તો આજીવન આપતો હોય છે, અને જો ખભો કાપવાનો હોય તો એ તલવાર લઈને તૈયાર જ હોય છે. એટલે સાથે સાથે બીજું પણ આપણે એવું નથી બાપુ પર સમૂહ લગ્ન આવે એટલે બાપુ પર નાખી દઈએ, એવું નથી. આપણામાં દાનવીરતાના ગુણધર્મો હોય છે. આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી શસ્ત્ર પૂજનમાં કે આપણામાં કયા ત્રણ ગુણધર્મ હોય. એક આપણામાં સુરવીરતા, સિંહ હોય તો આપણે લડવા તૈયાર જ હોઈએ. બીજો ગુણધર્મ છે આપણો દાનવીરતા, અને ત્રીજો ગુણધર્મ છે આપણો સહનશીલતા, જે લાલસીએ વાત કરી કે 12 વર્ષથી અમે જે સહન કરીએ છીએ. એટલે આપણા ત્રણ ગુણધર્મ છે. આપણી અહીંયા મેજોરિટી દેખાય. આજે જે અમને એવું હતું કે 50-100 માણસો છે, પણ ખરેખર બાયડ, તલોદ, ધનસુરા, દૂર દૂરથી જે જે વ્યક્તિઓ પોતાનો સમય ફાળવ્યો છે, ખરેખર એ બધાને ખૂબ ખૂબ અભિનંદન છે. સાથે સાથે જે જે આગેવાનો, વડીલ આગેવાનો પણ બેઠા છે, યુવાનો પણ બેઠા છે, એ બધાને પણ આપણે એક સરસ ઉદાહરણ હતું દાનનું કે જ્યારે આ મુહિમ ચાલુ થઈ તો સૌ પ્રથમ ક્ષત્રિયો હોય તો આપણા ભાઈ આપણે પાંચ પ્રકારના દાન છે. પહેલું દાન છે આપણું આર્થિક દાન. જો શક્ય હશે તો આપણે મહેન્દ્રસિંહ સાથે, આપણા વડીલ છે, આપણે એમના સાથે રહીને આપણે આર્થિક દાન પણ કરી શકીએ. બીજું દાન છે આપણું સમયદાન. કદાચ મારી પાસે પૈસા નથી, પણ આપણે ચોક્કસ પ્રયત્ન કરશું કે આપણો સમય જ્યારે મહેન્દ્રસિંહ કે કોઈ પણ કમિટી બનશે એ આપણને યાદ કરશે તો આપણે હાજર રહીશું. એ આપણું સમયદાન છે. કદાચ આમાંથી કેટલાક વડીલો એવા છે, આપણે કચરુસિંહે વાત કરી કે કદાચ હું મદદ ના કરી શકું, જો તમારી પાસે આર્થિક દાન નથી, તમારી પાસે પૈસા નથી, પણ તમે ઘરે બેસીને સમાજને, આ ટીમને નવી નવી યુક્તિઓ આપશો, નવા આઈડિયા આપશો, તો એ તમારું દાન છે ને એ બુદ્ધિદાન કહેવાશે. એ આપણા ત્રીજા પ્રકારનું દાન. ચોથું દાન છે આપણું, અહીંયા ખેડબ્રહ્માના આગેવાનો છે, વડાલી છે, તલોદ, બાયડ, તમામ પ્રકારના તાલુકાના આગેવાનો છે. અહીંયાથી આ ટીમ રચાયા પછી તમે બહાર જશો અને તમે વાત કરશો ભાઈ આપણે ચોક્કસ આ લોકોને મદદ કરવી જોઈએ, અને એ મદદ આવશે એ શબ્દદાન કહેવાશે. એ આપણું સૌથી મોટું દાન છે એ પણ. અને છેલ્લું દાન તો એવું દાન છે ને, મારામાં પડ્યું છે, મહેન્દ્રસિંહમાં હશે, અહીંયા બેઠા વડીલોમાં કંઈક 5% તો છે. કયું દાન? કશું ના કરો તો નડતર ના કરતા કોઈને, એ નડતર દાન એ પણ એ સૌથી મોટું દાન છે. અને આ સમૂહ લગ્નને આપણે બધા જોડે રહી અને એવો પડઘો પાડીએ કે ઉત્તર ગુજરાતી નહીં, સમગ્ર ભારત દેશમાં એનો પડઘો પડે કે ભાઈ ક્ષત્રિયો એક થયા છે. જય.